વડાલીયા ફૂડ્સ કંપની દ્વારા અમદાવાદના આરજેડી આર્કેડ, ખોડિયાર મંદિર રોડ, ન્યૂ રાણીપ ઉપર પચાસમો સ્ટોર શરૂ કરવામાં આવેલ છે, જેમાં દોઢસોથી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા ઉપરથી મળી શકશે.
છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ અને વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખા જ સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલીયા ફૂડ્સ દ્વારા હવે ન્યૂ રાણીપમાં વીસમી ડિસેમ્બર શુક્રવારથી એક વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. અમદાવાદના આરજેડી આર્કેડ, ખોડિયાર મંદિર રોડ, ન્યૂ રાણીપમાં વડાલીયા ફૂડ્સ દ્વારા એક વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટનું ઉદ્ઘાટન અમદાવાદના પ્રતિષ્ઠિત લોકોની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે. સિમેન્ટ ક્ષેત્રે દેશભરમાં નામના ધરાવનાર હાઈ બોન્ડ સિમેન્ટ ગ્રુપની જ કંપની વડાલીયા ફૂડ્સ દ્વારા આવતીકાલે વીસમી ડિસેમ્બરના દિવસે શરૂ થનારા આઉટલેટ દ્વારા વડાલીયા ફૂડ્સ કંપનીની સિદ્ધિમાં એક વધુ પીંછું ઉમેરાયું છે. વડાલીયા ફૂડ્સ દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝીસ અને કંપની આઉટલેટ શરૂ કરવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, કોડીનાર, પૂના, નાથદ્વારા, ભાવનગર, જામનગર, વેરાવળ, ખંભાળિયા, સોમનાથ, જુનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ અને સુરતમાં આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે, જ્યારે અમદાવાદનું આ ચોથું આઉટલેટ કંપની શરૂ કરવા જઈ રહી છે. વડાલીયા ફૂડ્સની એકસો પચાસથી વધુ પણ વધારે પ્રોડક્ટ આ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બની રહેશે, એટલે કે ફરસાણ અને નમકીનના શોખીનો માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે. કંપની વિશે વિશેષ માહિતી આપતા વડાલીયા ફૂડ્સના ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે વડાલીયા ફૂડ્સ દ્વારા હાલ દોઢસો જેટલી નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા અને પાપડ વગેરે પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. વડાલીયા ફૂડ્સની તમામ આઇટમો લોકોને પસંદ પડી રહી છે. કંપની ક્વોલિટીમાં માને છે અને એટલે જ શ્રેષ્ઠ ક્વોલિટી અને લોકોને પરવડે તેવી કિંમતમાં તમામ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવામાં આવી છે. એક જ આઉટલેટ પરથી વડાલીયા ફૂડ્સ તમામની દોઢસો જેટલી અલગ અલગ આઇટમો અહીં ન્યૂ રાણીપ સ્થિત ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બનશે. ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ વિશે વાતચીત કરતા મિત્તલભાઈ વડાલિયા અને કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં રાજકોટ શહેરમાં ગાંધી ચેમ્બર, ગોંડલ રોડ, બોમ્બે હોટેલ નજીક પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કરવામાં આવ્યો હતો, જેને ભારે સફળતા મળ્યા બાદ રાજકોટ શહેરના ચૌદ સહિત અનેક શહેરોમાં આઉટલેટ લોન્ચ કરીને લોકોને વડાલીયા ફૂડ્સની વિવિધ આઇટમોના સ્વાદનું ઘેરું લગાડ્યું છે. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક શહેરોમાં હજુ વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ખોલવામાં આવશે. કંપની ભવિષ્યમાં માત્ર ગુજરાતના જ નહીં પરંતુ પાન ઇન્ડિયામાં પોતાના ફેક્ટરી તેમજ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ શરૂ કરી રહી છે. મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં નમકીન અને ફ્રાઇમ્સનું વિશાળ માર્કેટ છે.
સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પણ કરોડોનું માર્કેટ ધરાવતા આ બિઝનેસમાં અમે લેટેસ્ટ ટેકનોલોજી અને ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ સાથે પ્રવેશ કર્યો હતો. સાડા પાંચ એકરમાં પથરાયેલા કંપની પ્લાન્ટમાં તમામ પેકિંગ તેમજ નાઇટ્રોજન સાથે પેક કરવામાં આવે છે, જેથી પ્રોડક્ટ ઉપર વાતાવરણની કોઈ જ અસર થતી નથી. આ તમામ પ્રોડક્ટને ઝીરો પર્સન્ટ કોલેસ્ટ્રોલ પણ બનાવવામાં આવી છે. સામાન્ય રીતે આ પ્રકારની પ્રોડક્ટ સ્કૂલના બાળકો તેમજ યુથ જનરેશન વધારે પસંદ કરતા હોય છે, ત્યારે તેમની હેલ્થનું પણ પૂરેપૂરું ધ્યાન કંપની દ્વારા રાખવામાં આવ્યું છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા કેતનભાઈએ વધુમાં જણાવ્યું હતું કે વેફર સેગમેન્ટમાં આઠ જેટલી ફ્લેવર્સ, નમકીનમાં વીસ પ્રોડક્ટ, ફરસાણમાં વીસ પ્રોડક્ટ, ફરાળીમાં પંદર પ્રોડક્ટની રેન્જ, ફ્રાઇમ્સ આઠ પ્રોડક્ટ્સ રેન્જ સાથે જ પાપડ પણ ઉપલબ્ધ છે. હમણાં જ કંપની દ્વારા બેકરી પ્રોડક્ટ્સ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિલ્ક જીરા ઇલાયચી ફ્લેવર્સમાં રસ્ક શરૂ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં cream roll, cupcake, wafer biscuit વગેરે શરૂ કરેલ, જેનું રાણીપ ખાતે ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ લોન્ચિંગ ઉપર ખુશી વ્યક્ત કરતા કંપનીએ જણાવ્યું હતું કે અમારી સૌથી વધુ ચાલતી પ્રોડક્ટ્સ ચાટ સ્ટ્રીટ વેફર ઉપર કંપની દ્વારા બોગો ઓફર મૂકવામાં અને આશા છે કે આ વિસ્તાર નજીક રહેતા લોકોની સાથે સાથે અમદાવાદની જનતાને ફરસાણ, નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ સહિતની આઇટમો માટે હવે અન્ય જગ્યા ઉપર જવું નહીં પડે અને લોકોને મનપસંદ તમામ પ્રોડક્ટ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ બની રહેશે. ન્યૂ રાણીપ ખાતે શરૂ થઈ રહેલા આ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ઉપર ફ્રેન્ચાઇઝીસ હેડ દીપકભાઈ ગરચર દ્વારા ઉદ્ઘાટન પ્રસંગે પચીસ ટકાની સ્પેશિયલ છૂટ તારીખ પાંચ એક બે હજાર પચીસ સુધી મળશે તેવી જાહેરાત કરવામાં આવેલી છે અને આ છૂટનો બધી જ સ્વાદ પ્રિય જનતાને લાભ લેવા અનુરોધ કર્યો હતો અને અમદાવાદ શહેરની તમામ જનતાને પધારવા વડાલિયા ફૂડ્સ તરફથી હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ કેતન તન્ના છે. વડાલિયા ફૂડ્સમાં એઝ એ સીઈઓ વર્ક કરી રહ્યો છું. અમદાવાદમાં ન્યૂ રાણીપ એરિયામાં આરજેડી કોમ્પ્લેક્સમાં આ જે અમારો ચોથો અને ગુજરાતનો પચાસમો સ્ટોર અમે ખુલ્લો મૂક્યો છે. અહીંયા સૌથી પહેલાં સારા ન સમાચાર એ આપી દઉં કે પચીસ ટકા રેગ્યુલર એમઆરપી પર ડિસ્કાઉન્ટથી અહીંયા અમે લોકો નેક્સ્ટ પંદર દિવસ સુધી સેલ કરવાના છીએ, જેથી કરીને રાણીપ એરિયાની પબ્લિક છે મેક્સિમમ પ્રોડક્ટોનો લાભ લઈ શકે, પરચેસ કરી શકે. આ સ્ટોરમાં એકસો પચાસથી વધારે પ્રોડક્ટ રેન્જ અમે લોકો લોન્ચ કરેલી છે, જેમાં ચિપ્સની રેન્જ છે, ફરસાણ છે, નમકીન છે, ફ્રાયમ્સ છે, પાપડ ખાખરા છે, કચોરી છે, ડ્રાય ભાખરી છે, સોન પાપડી છે. ઘણી પ્રોડક્ટો અહીંયાથી અમે લોકો પબ્લિક માટે સેલ કરી કરવાનું શરૂ કરી ચૂક્યા છીએ.
આ અમારો પચાસમો સ્ટોર છે અને આમાં રેન્જમાં આપણે એકસો પચાસથી વધારે વેરાયટીઓ રાખીએ છીએ, જેમ કે વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી, બિસ્કિટ્સ અને અનેક ટાઈપની વાનગીઓ રાખીએ છીએ. સ્પેસિફિક હું તમને એનો પ્રોપર તો હું ગાઈડ ના કરી શકું, પણ હું તમને એટલું કહી શકું કે માર્કેટમાં અત્યારે ધીરે ધીરે ક્વોલિટી ઉપર વધારે બધા ફોકસ કરે છે, જેમ કે સારી ક્વોલિટીનું જે સ્નેક્સ હોય છે એને પ્રેફરન્સ ઝાઝું આપે છે.
બે હજાર કિલો પર અવરની ચિપ્સ લાઇન છે, પંદરસો કિલો પર અવર્સની બે ફરસાણની લાઈનો છે, પંદરસો કિલો પર અવર્સની બે ફ્રાઇમ્સની લાઈનો છે.
અને આપણે રાજકોટનું અને આખા ગુજરાતનું ટર્નઓવર જુઓ ને તો ખાસું એવું મોટા ફિગરમાં કામ થાય, પણ આપણે રાજકોટમાં સ્પેશિયલી કહો તો આપણે અહીંયા દોઢસો બસો કરોડનું તો આરામથી થઈ શકે.
સિવાય બેચ ફ્રાયર ને બધું થઈ અને ખૂબ જ મોટી મશીનરીઓ છે, જેમાં ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ અમે બનાવીએ છીએ. અમારું પ્રેઝન્ટ અત્યારે ફ્રેન્ચાઇઝી અને જનરલ ટ્રેડની ગુજરાત સિવાય ગુજરાત.